આણંદ કૃષિ યુનિવર્સિટીના સિક્યુરિટી અને સોલાર સિસ્ટમના ભ્રષ્ટાચારની આશંકાની તપાસ વચ્ચે આણંદ સહિત રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર દ્વારા મોંઘવારી ભથ્થાના નામે 2.20 કરોડના નાણાકીય ખેલ. પ્રદેશ કોંગ્રેસ દ્વારા તપાસની માંગ, જવાબદાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. ગત 2 માસ દરમિયાન આણંદ કૃષિ યુનિવર્સિટીમાં સિક્યુરિટી કોન્ટ્રાક્ટ તથા સોલાર પેનલ સિસ્ટમમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો, એની આશંકા પર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જેની વચ્ચે આણંદ સહિત રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા પોતાને મોંઘવારી ભથ્થું મળવાપાત્ર ન હોવા છતાં 2.20 કરોડ જેવી માતબર રકમ ઉછેડતા ઉજાગર થતાં પ્રદેશ કોંગ્રેસ દ્વારા જવાબદાર વિરુદ્ધ કાર્યવાહી કરી નાણાં વસૂલી ઘરભેગા કરવામાં આવેની માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ કૃષિ યુનિવર્સિટીમાં સિક્યુરિટી કોન્ટ્રાક્ટ તથા સોલાર પેનલ સિસ્ટમમાં રચાયેલ ખેલની તપાસ વિજિલન્સ તથા કૃષિ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. જે વચ્ચે વધુ એક ભોપાળું આણંદ સહિત રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા પોતાને મોંઘવારી ભથ્થું મળવાપાત્ર ન હોવા છતાં રૂપિયા 2.20 કરોડ જેવી માતબર રકમ ઉછેડવાના ખેલ રચાતા આ બાબતે વિપુલ જોશી દ્વારા તપાસ સાતમા પગાર પંચનો ભંગ કરી પગારમાં આપખુદશાહીની ખોટી રીતે પગારમાં મોંઘવારી ભથ્થું આકરી નાણાકીય દુર્વ્યવહાર કરવામાં આવ્યો હોય તાત્કાલીન તપાસ હાથ ધરવામાં આવેની મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. જે બાદ પ્રદેશ કોંગ્રેસ દ્વારા ચારેય યુનિવર્સિટીના કુલપતિને ઘરભેગા કરી નાણાંની વસૂલાત કરવામાં આવેની માંગ કરવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે.
ये है Hulchul TV नेटवर्क और आप देख रहे हैं Hulchul TV न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।